Audio Jungle.
અનંત રાધિકાની પ્રી વેડિંગ ફંક્શનના ત્રીજા અને અંતિમ દિવસે રાધિકાએ અનંત માટે ડાન્સ કર્યો હતો અને નીતા અંબાણીના ભરતનાટ્યમે સૌને ચકિત કરી દીધા હતા. અનંત રાધિકાની પ્રી વેડિંગની ઉજવણી 1 માર્ચથી શરૂ થઈ હતી, જેમાં ગાયિકા રિહાન્નાએ અંબાણી પરિવારની સ્પીચ બાદ પરફોર્મ કર્યું હતું. તો બીજા દિવસે બપોરે મહેમાનોને વંતારાની મુલાકાત કરાવવામાં આવી હતી. ત્યારબાદ રાત્રે બોલિવૂડ સેલેબ્સ અને અંબાણી પરિવારે પરફોર્મ કર્યું હતું. નીતા અંબાણીએ તેમના પુત્ર અનંત અંબાણીના પ્રી વેડિંગમાં વિશ્વંભરી સ્તુતિ ઉપર સુંદર રજૂઆત કરી હતી. અનંત રાધિકાનું પ્રી વેડિંગ સેલિબ્રેશન 3 દિવસ સુધી ચાલ્યું હતું. પ્રી વેડિંગ ફંક્શન 3 માર્ચ રવિવારની રાત્રે મહાઆરતી સાથે કેટલાક વિશેષ પ્રદર્શન સાથે સમાપ્ત થયું હતું. શાહરૂખ ખાનથી લઈને સલમાન ખાન સહિત ઘણા બધા સ્ટાર્સે પોતાના શાનદાર પ્રદર્શનથી ફંક્શનમાં ધૂમ મચાવી હતી. અનંત રાધિકાના પ્રી વેડિંગમાં નીતા અંબાણીએ તેમના નાના પુત્ર અને પુત્રવધુ માટે ભક્તિમય ગીત વિશ્વંભરી સ્તુતિ ઉપર તેમના શાસ્ત્રીય નૃત્ય દ્વારા દરેકના દિલ જીતી લીધા હતા. અનંત રાધિકાના પ્રી વેડિંગમાં નીતા અંબાણીએ રજૂ કરેલું ગીત મા અંબેને સમર્પિત છે. આ સુંદર વિડીયોમાં તેમણે પરંપરાગત ઓરેન્જ સાડી પહેરીને સુંદર ડાન્સ કર્યો હતો. આપને જણાવી દઈએ કે 3જી માર્ચના રોજ પ્રી વેડિંગ સેલિબ્રેશનના ત્રીજા દિવસે રિલાયન્સ ફાઉન્ડેશનના સંસ્થાપક અને ચેરપર્સન નીતા અંબાણીએ એક પરફોર્મન્સ આપ્યું હતું, જે સોશિયલ મીડિયા ઉપર દરેક વ્યક્તિ નીતા મુકેશ અંબાણીના વખાણ કરી રહ્યા છે.
વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનેતા, વિદ્યાધરે વદનમાં વસજો વિધાતા. દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો, મામ પાહિ ઓમ ભગવતી ભવદુઃખકાપો. મા કર્મ જન્મ કથની કરતા વિચારો, આ સૃષ્ટિમાં તુજ વિના નથી કોઈ મારું. કોને કહું કઠણ યોગ તણો બળાપો, મામ પાહિ ઓમ ભગવતી ભવદુઃખકાપો માં પાહિ ॐ ભગવતિ ભવદુઃખકાપો, માં પાહિ ॐ ભગવતિ ભવદુઃખકાપો.